ક્રોસ રોડ પર શીતલ હાઇટ્સના રહીશોમાં ભાગદોડ મચી, અન્ય છ જેટલી બાઇક સલામત અંતરે ખસેડી બચાવી લીધી. અમરોલી ક્રોસ રોડ ખાતે આવેલા એક એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર પર પાર્કિંગ પાર્ક કરવા આવેલી એક બાઇકમાં આગ ભભૂકી ઉઠી હતી. બાઇકમાં લાગેલી આગની લપેટમાં નજીકમાં પાર્ક કરેલી અન્ય પાંચ બાઇક પણ સંપર્કમાં આવતા ખાખ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આ બનાવનો કોઈ પણ ઈજાની જાનહાનિ થઈ ન હતી. અમરોલી ક્રોસ રોડ શીતલ હાઇટ્સના પાર્કિંગમાં રવિવારે મળસ્કે પાર્ક કરેલી એક મોપેડમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. મોપેડની આજુબાજુ પાર્ક કરેલી અન્ય પાંચ જેટલી બાઇક પણ આગની લપેટમાં આવી જતા એપાર્ટમેન્ટમાં રહીશોની ભાગદોડ મચી ગઈ હતી. રહીશોએ અન્ય છ જેટલી બાઇક સલામત અંતરે ખસેડી બચાવી લીધી હતી અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગની આ ઘટનામાં છ બાઇક ખાખ થઈ ગઈ હતી. સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી.